અમદાવાદના ચાંદલોડિયા વંદેમાતરમ ખાતે આવેલા વિશ્વેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસના પ્રારંભે પ્રથમ સોમવારે મોટી સંખ્યામાં ભક્તોએ દર્શનનો લાભ લીધો. આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે શ્રાવણ માસમાં ભગવાન શિવજીની પૂજા અર્ચનાનું ખૂબ જ મહત્વ રહેલું છે. સાથે જ શ્રાવણ માસમાં સોમવારનું પણ મહત્વ રહ્યું છે. ત્યારે આજરોજ શ્રાવણ માસના પ્રારંભના પ્રથમ દિવસે જ પ્રથમ સોમવાર હોવાથી શિવ ભક્તો મોટી સંખ્યામાં ભગવાન ભોળાનાથના દર્શને ઉમટી પડ્યા હતા. ત્યારે અમદાવાદના ચાંદલોડિયા વંદેમાતરમ ખાતે આવેલા વિશ્વેશ્વર મહાદેવ મંદિરે ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો.